મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 1/7/2024, મહાદેવનો સોમવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સવારના 9 વાગ્યા છે. વહેલી સવારનો 4 વાગ્યાનો ધીમો અને ધોધમાર વરસાદ ચાલુ છે. ધીમો એટલે કંઈક ધીમો આવે અને ધોધમાર એટલે કંઈક વરસાદ વધી જાય. કાચું સોનું વરસે છે, બધું પાણી જમીનમાં ઉતરે છે. આ વરસાદ બહુ સારો, પાણી ટકે, પછી બોર તાજા થઈ જાય, ખાજા થઈ જાય અને આગળ જતા પાણી બહુ જાજુ કામ આવે. એટલે વરસાદ ધીમો ધીમો બહુ સારો. આજ તો હેલાડા જેવું થઈ ગયું છે. 4-5 દીનું હેલાડું ના થાય એવું વાતાવરણ થઈ ગયું. ઠંડક ઠંડક જેવું થઈ ગયું છે કે જાણે ઓલું આપણે ના કાશ્મીરમાં કે શિમલામાં ફરવા ગયા હોય ત્યાં કેવું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, એવું વાતાવરણ થઈ ગયું. જોરદારનો વ્યૂ આવે છે, ખતરનાક વ્યૂ છે. મારી મનગમતી ઋતુ હોય ને તો આ વરસાદ, ચોમાસું. વરસાદ હોય એટલે મોજે મોજ હોય. જોઈ લ્યો, બાકી ધીમો ધીમો ચાલુ છે અત્યારે. આ વરસાદથી ખેડૂતોને, મજૂરોને, વેપારીઓને બધા માટે આ સારું, કારણ કે વરસાદ થાય એટલે બધાયને રોજીરોટી હાલી રહીએ. આપણે આ બાજુ ખેતી પ્રધાન છે, ખેતી ઉપર જ બધું આધાર છે, એટલે વરસાદ ખૂબ જરૂરી છે. જોઈ લ્યો, બાકી આકાશ એક રસ થઈ ગયું બધું. જો જોરદારનો વ્યૂ આવે. 3-4 દી ઓલું હેલાડું થઈ જાય ને એવું આવે.
સારું, બીજું હું, જેટલો વરસાદ પડે એટલો ઓછો. આખું વર્ષ જોવું તો ના પડે, બરોબર ને? સુંકાર છે બજારમાં, કોઈ દેખાતું નથી. હવે એક ગાડી નીકળી. ટ્રેન આવે છે, ટ્રેનનો અવાજ આવે. રામભાઈ, એ રામભાઈ, રામભાઈ ગાંઠિયાની મોજ ચાલુ છે રામભાઈને. રામભાઈ અમારા ભગવાનનું માણસ છે. ભાઈ ભાઈ, ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને રામભાઈ ગાંઠિયાની મોજ ચાલુ છે. મહાદેવ હર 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 મહાદેવ.